માટેની અરજી હાથે જ કરતા શીખો. અને એના માટે બહુ સરળ છે, આઈઓઆરએ પોર્ટલ ઉપર જવાનું છે. ક્યાં જવાનું છે? I O R A Gujarat government dot in સાઇટને અડશો એટલે માપણીમાં જુદા જુદા વિષયો ફરશે. એમાંથી જમીન માપણી સંબંધિત જ્યારે વિષય આવે, સ્ક્રોલ કરી લેવાનો, ત્યાં અંદર ટચ કરી લેવાનું, ક્લિક લખેલું જ હોય ત્યાં ક્લિક કરશો એટલે પહેલા વહેલા ફોલ્ડર ખુલ્યું. હવે પરબારું કાંઈ આગળ ફોલ્ડર નહીં ખુલી જાય. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેને કહેવાય, એ સાઇટને જામ ન કરે એટલા માટે આ પ્રોટેક્શન આપેલા છે. નહીતર સાઇટને કોઈક જામ કરી દે ને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા, બરોબર છે? તો એના માટે પ્રોટેક્શન આપ્યા છે. તમને ભલે થોડાક અઘરા લાગતા હોય પણ એ રાખવા પડે, નકર બધી સાઇટો ક્રેશ થઈ જાય, એક સાઇટ હાલે નહીં. એટલે પહેલા વહેલા તો તમને પૂછશે તમારું નામ, મોબાઈલ નંબર અને ઓટીપી આવશે. માપણી બીજા કામ માટે એક જ ઓટીપી આવશે, પણ લેન્ડ ગ્રેબિંગ અને માપણી માટે ડબલ ઓટીપીની સિસ્ટમ છે. આ બે જ વસ્તુ માટે ડબલ ઓટીપી છે. બાકી તમે ઓનલાઈન અરજીમાં બીજે ક્યાંય પણ જશો, હયાતીમાં હક દાખલ કરવા, હક કમી કરવા, સાત નંબરની ક્ષતિ સુધારણા, એમાં સિંગલ ઓટીપીથી કામ હલાવશે. આ અગત્યનો વિષય છે એટલે બે ઓટીપી આવશે. ફરજિયાત ઈમેલ આઈડી જોશે, નકર કામ કરવા દેશે નહીં. અને ઈમેલનો ઓટીપી જુદો આવશે, એ તમારે નાખવો પડશે, પછી જ ગાડી આગળ હાલશે. ત્યાં સુધી આગળ કાંઈ ખુલશે નહીં. બીજી બધી કામગીરી માટે તમે ઓપ્શન સિલેક્ટ કરીશો, મોબાઈલ ઓટીપી કે ઈમેલ ઓટીપી, તમારે જે નાખશો એમાં ઓટીપી આવશે અને ઓટીપી નાખશો એટલે આગળ ખુલી જશે. પણ આ બે વસ્તુ માટે ફરજિયાત ઈમેલ અને એનો ઓટીપી જુદો, મોબાઈલ નંબર એનો ઓટીપી જુદો, પછી હવે ખુલશે આગળ. આગળ ખુલે એટલે તમારે તમારું પહેલા નામ નાખવાનું છે, નામ અને સર્વે નંબરની વિગત નાખશો એટલે ઓટોમેટિક તમારું પાણી આખું ખુલી જાય. હવે તમારે એની અંદર જે છે જેવું સિલેક્શન આવે કોઓર્ડિનેશન વાળી માપણી, ત્યાં ના પાડવાની જરૂર નથી, ના પાડવાની જરૂર, ત્યાં અડવાનું થતું જ નથી. જે ગામ જાવું નહીં એ ગામનો રસ્તો પૂછવાનો થતો નથી. હવે આગળ તમારે કાંઈક કહેવું તો પડશે ને. હવે ત્રણ પ્રકારની માપણી આવશે. પેલા માપણીને સમજી લો કે આપણને કઈ લાગુ પડે છે. સમજ્યા વગરની માપણી કરાવી લઈએ અને પછી પૈસા પાણીમાં જાય, એના કરતા માપણી પેલા વેલા તો આપણી સાદી માપણી જેને આપણે કહીએ છીએ, સાદી માપણી જેવો ક્યાંય શબ્દ છે જ નહીં, બરોબર છે? તમારો સ્વતંત્ર સર્વે નંબર છે, આગળ પાછળ પૂછડું કાંઈ નથી, એકડો બગડો ઓબ્લિક પૈકી વગેરે, તો સ્વતંત્ર સર્વે નંબર થઈ ગયો છે, તો એને હદ માપણી કહેવાય. બીજી કોઈ પ્રકારની માપણી લાગુ પડે નહીં. હવે તમારી સર્વે નંબરની અંદર પૈકી આવે છે, આગળ પાછળ ગમે નહીં આવતો હોય, માનો કે નવ્વાણું પૈકી એક પૈકી બે આવે, અથવા તો નવ્વાણું આડો લીટો એક એટલે કેજીપી થઈ ગયું, પણ પૈકી એક આવે ને પછી બીજો પૈકી બે તો ઓછામાં ઓછો હોય જ ને, પૈકી એક થાય તો મિનિમમ પૈકી બે તો હોય જ, ત્રણ ચાર હોય જ, પણ બે તો હોય જ, તો પણ તમારે હિસ્સા માપણી કરવાની થાય. એકવાર ભલે કેજીપી થઈ ગયું, જેટલા ખટકા કરો ને કેજીપી એટલે પાછા હિસ્સા માપણી થાય. જેટલી વખત કેજીપી થયા પછી પાછો હિસ્સો થયો એટલે પાછું કેજીપી કરવાનું થાય. તો હવે તમને બે ઓપ્શન મળ્યા. કેજીપી વાળા જેટલા સહ હિસ્સેદારો છે, જેટલા પૈકી વાળા છે, બધા સહમત હોય અને જો તમારે ઈચ્છો કે આપણે કેજીપી દુરસ્તી કરાવી લેવું છે અને સ્વતંત્ર સર્વે નંબર પડાવી લેવો છે, એટલે પૈકી શબ્દ કાઢીને આડો લીટો કરવો છે, આવું ખેડૂતની ભાષામાં સમજીએ કે એટલે, તો એને હિસ્સા માપણીમાં જવાનું. શરત એ કે હિસ્સા માપણીમાં ફરજિયાત એફિડેવિટ નીકળશે, સામેવાળાને જરાય અંધારામાં રાખવાનો નથી, એની ઈચ્છા હોય તો જ થશે, નકર ગાડી ગમે ને આગળ આવીને ખોટકાઈ જાય. એ સહમત ન હોય તો કાંઈ કરવાનું નહીં. કાંઈ પણ આવતીકાલે આપણે જવાનું છે લેન્ડ ગ્રેબિંગ વગેરેના કામે, દબાતી જમીનના કામે, તો તમારી પાસે માપણી સીટ તો જોહે ને, એ ના પાડે તો આપણે આગળ પ્રક્રિયા કેમ કરવી? તો તમારે પૈકી માપણીમાં જવાનું છે. તો માપણીના પ્રકાર સમજાઈ ગયા બધાને? તો શેમાં જવાનું છે? પૈકી માપણી. હવે પૈકી માપણી પહેલા એક જ થતી હતી, હવે સરકારે સુધારો કરી દીધો છે. પૈકી માપણી વાળા ચાર જણા છીએ અને અમે બે છીએ, તો ભેગી પૈકી માપણી એક જ સીટમાં કરાવીએ ગાય, તો બે પૈકી માપણી એક જ હિસાબમાં ભેગી આવી જાય, સીટે એક જ નીકળશે અને એમાં બે હિસાબ બતાવે. એમાં કેજેપી દુરસ્તીને પાત્ર થતું નથી એવો સિક્કો લાગીને આવશે. તમારી એકલાની કરો તોય ભલે, બે જણાની ભેગી કરો તો પણ કેજેપી દુરસ્તીને પાત્ર થતું નથી. આટલું સમજાઈ ગયું?